જય મા Mughal, welcome back to my new vlog Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો આતા કામ બધું કરી લીધું, નાહી ધોવાને ફ્રી થઈ ગયા ની કામવાળી હમણાં આવતી ને તો બધું હાથથી જ કરવાનું હોય, તો વહેલું ઉઠીને કામ કરી લીધું. ની Mayra ને mahira બે જે હુત્યું, કારણ કે આજે હે ને રાતી mahira થોડી કોડિયામાં બે ગઈ હતી, તો પછી રોતી હતી, તો એમાં થોડીક ઉજાગરો થયો. Mayra તો જોકે હુતી. આટા ફેરા કરીએ ને મસ્ત મસ્ત તડકો આવ્યો ને આજ બનાવવાના હે પાલકના પરોઠા. તો હમણાં જરાક તડકો ખાઈ ને લોટ બોટ બાંધેલી આપણી ને પછી ઉઠીએ. Mayra ને mahiraને જે હુતા તે ઉઠીએ તારે હે ને પછી આપણી થેપલા બનાવી હું. ને આ કોરા માસીને જો કામ કામકાજ માસી ઉપાડ્યું એ જોઈએ. કામકાજ ઉપાડ્યું માસી. મગ કામ કરે ધોયા કા
હા, હમણાં હૈદર ચારી, હૈદરમાં જરા જરા જીવાત થઈ ગઈ હતી.
હળદરમાં?
હળદરમાં જરા જરા જીવાત થઈ ગઈ હતી, ખબર નહીં કેમ લાગી.
એટલે હળદર કેમ લીધી? ક્યાં કઈ હળદર?
હળદર આપણે શાકમાં નાખવાની.
ઓહો, એટલે ભૂકી ને?
હા હા, હળદર એ લીધી હતી, પણ એમાં છે ને જરા જરા જીવાત જેવું લાગે તો એ ચારીને મૂકી અને ધાણા સમા કર્યા.
હમ, ઠીક. હા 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 હા. હમ,
ધાણામાં કચરો ઘણો હતો, ધાણા સમા કર્યા.
તો આજ તો કામકાજ સાફ સફાઈનું કામકાજ.
હવે મગ ધોઈને સાફ સફાઈનું કામ ચાલુ કર્યું.
એટલે મગ ધોઈએ તો શું થાય?
ધોઈ તો કાકરી હેઠે બેસી જાય અમુક અમુક ને પછી આપણે દેડાવા ટાણે થોડુંક ઓલા નીકળે.
હા હમ, વેચાતા લીધા કે?
વેચાતા લીધા, નલિયા બાજુથી આવ્યા છે.
હમ હમ
સરસ છે ઘઉં, આમ દેશી ઘઉં છે.
હા, આખા વરસનું ટેન્શન કા
મગ આઠ વર્ષનું ટેન્શન નહીં. બાફી બાફીને છોકરાઓને ખાવા હોય તો
ખાવા થયા ના. અમે મગ તો હારા ને.
બહુ સારા.
ના બસ શાક દેવા આવ્યા હે. કેવાનું હોય કેવાનું ગુવાર બટેકાનું શાક હે.
ગુવાર બટેકાનું. ગુવાર બટેટાનું શાક કર્યું એમ. અમારે
અમારા પાડોશમાં ઈ હારું શાક બનાવીએ કે ન બનાવીએ એકબીજાને ઘરેથી મળી જાય કા ન બનાવ્યું હોય તો.
અમારે દેતી લેતી વ્યવહાર સારો છે, એટલે ચાર ચાર ઘરે દેતી લેતી પાંચ ઘરે.
આ પુષ્પાબા પુષ્પાબા કોઈને કઈ બનાવી નથી ખવડાવતા માસી.
દાલ બાટી ખવડાવ.
હા, દાલ બાટી રાજસ્થાની છે ને, પણ પુષ્પાબા દેખાતા નથી. ઝૂમ કરું ને. શાક ત્રણ જણા મોરે ને એમાં એક તો જોવો વાંકા વાંકા મોરે હે, ખબર નહીં એટલી જલ્દી હું હોય માસી એ બે સુધારી લે.
પણ મેં કીધું જલ્દી એને સુધારી દઉં તો બિચારા છોકરા આવે છે ને સ્કૂલેથી.
આજ કામ મોડું થઈ ગયું પુષ્પાબા?
આજે મારા છોકરા વાત થઈ ગઈ પેલા ફોનમાં ચાલુ.
હમ, એટલે મોડું થઈ ગયું કા?
તડકો લેતા હતા, બે માણસ તડકો લેતા હતા ખાટલા ઉપર, એટલે કામ રહી ગયું.
તડકો લેતા.
કલાક કાઢી નાખી હશે ને?
એમાં નીકળી ગઈ.
હે વાલો આપણી હે ને પેલા થેપલાનો લોટ બાંધેલી હતા તો ઓલા બાપ દીકરા બે આવે છે.
હા,
કામ કરી લીધું, લોટ બાંધી લીધો, એ બધું કરી લીધું, પણ હજી બાપ દીકરા હજી આવ્યા ને તો કેટલા વાગ્યા, દોઢ જેવો ટાઈમ થયો. પણ આજ કામ કે રાતી હુતા જ ને તમે તો સ્યારી નથી હુતા. મારી માઈ વયસમાં આવ્યા હતા રોતી ઉતી એટલે તો એ હું મારી માઈ વહેલા ઉઠે ગયા ને મારે કામ હોય એટલે ઉઠે ગયા, પણ એ હજી ઉઠ્યા ને તો હાલો એ ઉપર જા ને ઉઠાડા તો એ ઉઠે પછી આપણે ગરમ ગરમ થેપલા બનાવીએ.
ઉઠવાનું નામ નથી લેતા. ખબર Mayra કોઈ દી નથી બીતી, mahira બહુ બીએ જાય. Mayra તો કોઈ દી એવડી થઈ ને એમાં સાંભળ્યું નથી કે Mayra mahira જ સોરી Mayra બીની, પણ mahira તો અમારી બીકણી હે, જરાક દૂધવાળાનો અવાજ આવે તોય ઉઠે જાય. ત્રણની ઉઠવું ને એ જો લે, હજે તો રમવું. હા, બેડ ઉપર બપોર બાવા આવ. Mayra, એ Mayra, માયરું, તું રાતી બહુ મજા આવતી હતી મમ્માને જગાડવાની, રમવું તો નહીં? એ ઉઠો, કેટલા વાગ્યા ઘડિયાળમાં ખબર હે? mahira તમારે જાથી દેખે નથી હે ના, બોટલ એની ખબર નહીં એવી વાલી હે દૂધ કે ગોતે ને ખોલી મોંમાં મૂકી દે. મારો દીકરો આવ્યો, મારો માહિરો આવ્યો. હાલો હાલો, એમ નીચે. કેટલા વાગ્યા ખબર હે mahira? હે, રાતી બેયની હુવું ને દીનું બેયની ઉઠવું ને. ભૂખ લાગી મમ્મી? ફડફોડ રમે હામાં. દીવિશા શું કરે? શું કરે?
કઈ નહીં, ટીવી ચાલુ કર દો.
ઓકે. ગોલુ खेलने आया तू? हाँ, बोलना, कुछ नहीं बोलना है। દીવિશા શીખવાડે. દીવિશા શીખવાડ કેમ બોલવાનું કે તો કેમ કહેવાનું દીવિશા?
कुछ भी पूछते हैं तो उसका बोलना चाहिए, आओ नहीं तो मम्मा को बोलूंगी आपके बड़े।
क्या बोलना चाहिए दिविशा? क्या बोलना चाहिए?
जो भी सवाल पूछे उसका जवाब देना चाहिए
हाँ,
और ना दे वो गुड गर्ल नहीं होता और बैड गर्ल होता है।
ऐसा? દેખો દીવિશા કેટલી સમજદાર છે અમારી. તો તું માહિરાને ને Mayraને પણ એવું શીખવાડજે હો, કે જે આપણે બોલે એને શું જવાબ દેવાનો કા? હા,
तो
હું કે બા? દીવિશા બા હું કે?
हाँ जी, बहुत बहुत ऑपरेशन कर दे।
એ અમારી મેરની ભાષા હે એમ. ગમે એ વસ્તુ હે ને આડાવડી કરતા હોય ને તો એમ કે ઓપરેશન કરજે માં, અમારી ભાષા હે. ઓપરેશન મતલબ ખબર?
ना।
ઓપરેશન મતલબ કે છે ને ખરાબ નહીં કરતી એને. મારી દીકરી છે ઉઠી ગયું. Mayra ને mahira ને એવીના માટે નાસ્તો બનાવેલા હું. બાય, હમણાં મમ્મમ કોલવું ને હે, અત્યારે નાસ્તો ને બપોરા ને બધું ભેગું કા. તો પેલા આપણે છે ને રોટલીની જેમ જ આને વણી લેશું.
વણી લીધી. હવે પછી આપણે એમાં છે ને ઘી ચોપડશું. ને Mayra બેન અમારા પાછળ પહોંચી આવ્યા છે અને આજે અમારા કેમેરામેન છે અમારા પ્રિયાબા, કારણ કે મા હું બનાવતી હતી તો મારા મોબાઈલમાં અચાનક ચાર્જિંગ પૂરું થઈ ગયું, તો મેં એના મોબાઈલમાં શૂટ કરવા માટે બોલાવ્યા. તો આપણે ઘી ઘી આમાં નાખી અને ઓલું કરી લીધું. હવે પાછું ઉપર પણ ઘી થોડુંક ચોપડશું,
હલો, એ ઓલો ઓલો દૂધ વાળો બાપા આવે, દૂધ વાળો આવે, જો દૂધ વાળો ભાઈ આવે, એ દૂધ વાળો ભાઈ, એ એના નાની નું કરી.
પછી થોડુંક નાખશું લોટ અને પછી આપણે વાળી દઈશું આમ.
હાલો
પછી નાખશું આપણે બે બાજુ થોડુંક લોટ અને હવે આપણે આને વણી લેશું.
હાલો રિમોટ.
અમારા mahira બેનનો અને Mayra બેનનો અવાજ તમને બેકગ્રાઉન્ડમાં આવતો હશે.
वाह, कितने अच्छे पराठे बनाए ना गीता बहन ने, बहुत अच्छे बनाए।
हाँ, गीता बहन ने बहुत अच्छे पालक के परोठे बनाए और चाय चार, वाओ वाओ, बहुत मस्त है गीता बहन, thank you.
कितने चाय देखो, चाय यस, पालक के पराठे, वाह कितने टेस्टी बनाए हैं पल पूनम गीता बहन ने। Thank you Geeta बहन, एकदम वेरी नाइस पराठा।
अभी पेट भरा नहीं होगा तुम्हारा, पेट भरणो।
અમે તો ખાઈને બેઠા હતા તોય અમે બીજી વાર ખાધું. જો પરોઠા તો જોઈને ખાવાનું મન થઈ ગયું.
और चाय तो वाह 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 वाह।
કામકાજ કરીને ફ્રી થઈ ગયા ને મારે તમને એક વાત કહેવાની હતી કે હું આ સોસાયટીમાં મકાન લીધું ને એ પહેલાં હું આવતી જતી, કારણ કે મારા કાકાના રહેતા તો ઘણીવાર આવવા જવાનું થતું. તો આ સોસાયટીનો જે પાડો હતો ને એ બધા એકબીજાની અહીં અંદર લાગણી બધું જોવે ને મને થતું કે આ સોસાયટીમાં મારે પણ મકાન લેવું. તો મને આમ બધા પ્રત્યે એવું લાગતું કે કેવા બધા એકબીજા હપે ને રીએ ને એકબીજાની મદદ કરે ને, કારણ કે વારી તહેવારી હું બહુ આવતી. તો આ આવીને એ પછી મને એ પ્રૂફ એ લોકોએ કર્યું કે રિયલી એકબીજાની બહુ મદદ કરે. તો અટાણે હું કામ કરતી, કામવાળી નહોતા આવતી હતી, મારે કચરા પોતાને બપોરે જ કરવાના હોય, કારણ કે ઓલી બધે બે ખાતી પીતી હોય તો તો બે રહેતી નહોતી. તો મારે બધી પાડોશીની બાઈઓએ કાવ કીધું કે તમે આ લેવો નહીં. તો જો બપોરનો ટાઈમ હે ની બધાયને અટાણે હું હોય કરવું હોય, કારણ કે જે મારો પાડો હીવો હે કે મારે કામવાળા બેન નતા આવતા તો મારે વાસણની કરવાના ઠામની બાકી હતા, કચરા ફોટા, તો બધોય મારો પાડો હે જો આ રમાડે.
ઓલો હાલા રે હાલા લાવે આવે
ને મેં એવું મને ઈ થઈ ગયું કે મેં આ સોસાયટીમાં મકાન લીધું ના તે બહુ સારું કર્યું.
આવે ગીતા બેન માવડી હુલુલુ હાલા રે હાલા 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 હુલુલુ હાલા રે હાલા મારા નંદના રે લાલા.
જીમની પાસે
તો બધાયની thank you so much કે મારી છોકરીઓને એટલું સાચવો તો હું મારું ઘર સંભાળે હગા, તો એ માટે thank you. ને તમારે કોઈને કઈ બોલવાનું હે?
Welcome.
Okay,
Gitaben.
જો હે ભાઈને હે ને એ મમ્માની જોવે ને બે રોવા માંડ્યું. હાલો હાલો, એ તમે આરામ કરવો હોય તો કરો ને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા. ત્યાં સુધી મળ્યા બીજા આગળના.